મિત્રો, યુટ્યુબનું પેમેન્ટ ક્યારે આવે, કઈ રીતે આવે અને યુટ્યુબથી પૈસા કમાવા માટે આપણે શું જરૂરી છે ફરજિયાત, જેથી તમે યુટ્યુબથી અર્નિંગ મતલબ પૈસા કમાણી કરી શકો છો મિત્રો. કારણ કે યુટ્યુબની એક પોલિસી છે જેને તમે ફોલો કરો, એનો રૂલ્સમાં ફોલો કરો, એમાં તમે પાસ થઈ જાવ છો તો તમારી ચેનલ મિત્રો મોનોટાઇઝન થાય છે અને મોનોટાઇઝન થાય ને એના પછી તમને છે ને એની અંદર કમાણી થાય છે. તો એના માટે શું શું જરૂરી છે, કઈ રીતે પૈસા આવે છે અને એના માટે આપણે શું કરવું જરૂરી છે એની સંપૂર્ણ માહિતી તમારા માટે લઈને આવ્યો છું. વિડીયોની અંદર ખાસ બન્યા રહેજો. જે યુટ્યુબની જે પોલિસી છે એના વિશે સંપૂર્ણ માહિતી તમને સમજાવવાનું છું. તમે એક નવા યુટ્યુબર છો તો યુટ્યુબથી આપણે પૈસા કમાવાના છે, તો કઈ રીતે પૈસા આવે છે, કઈ રીતે બેંકમાં આવશે, એના માટે શું કરવું જોઈએ છે, કઈ ટાઈપના વિડીયો અપલોડ કરવાના છે, એની સંપૂર્ણ માહિતી તમને સમજાવવાનું છું. વિડીયોની અંદર ધ્યાન આપજો મિત્રો. જે મારા 3 વર્ષના જે અનુભવ છે, મારી ચેનલ અત્યારે હાલની અંદર યુટ્યુબ રિલેટેડ દરેક વિડીયો હું બનાવું છું મિત્રો. એની અંદર જે મેં મહેનત કરી છે એ મહેનતને લઈને હું તમને દરેક માહિતી તમને આપવાનું છું કે તમારે પણ જો યુટ્યુબથી અર્નિંગ કરવાની છે, યુટ્યુબથી પૈસા કઈ રીતે આવે છે અને કઈ રીતે આપણા બેંકમાં આવે છે અને પહેલી વાત કે જે એની પોલિસી છે શું છે એની સંપૂર્ણ માહિતી તમને વિડીયોમાં આપવાનું છું. વિડીયોમાં ધ્યાન આપજો. તો મિત્રો, યુટ્યુબની અંદરથી અર્નિંગ કરવા માટે સૌથી પહેલાં તો મિત્રો યુટ્યુબની જે પોલિસી છે તો લાસ્ટ 365 દિવસની અંદર 1000 સબસ્ક્રાઈબ અને 4000 વોચ ટાઈમ અથવા જો તમે શોર્ટ વિડીયો બનાવો છો તો 10 મિલિયન વ્યૂઝ લાસ્ટ 90 દિવસની અંદર અને 1K subscribe. તો એની અંદર પણ એક પોલિસી છે. જો તમારા પોતાના વિડીયો મિત્રો હોય તો જ મિત્રો, ખાસ કરીને જો તમે બીજાનું જ કન્ટેન્ટ અપલોડ કરો છો તો તમારી ચેનલ મોનોટાઇઝન જ્યારે તમે અપ્લાય કરશો તો તમને રિયુઝ કન્ટેન્ટ આવવાની પૂરેપૂરી શક્યતા રહેશે. એટલે ચેનલ તમારી મિત્રો મોનોટાઇઝન નહીં થાય અને એની અંદરથી તમે કોઈ કમાણી કરી શકવાના પણ નથી. એટલે બને ત્યાં સુધી તમારું રિયલ કન્ટેન્ટ અપલોડ કરવાનું છે અને જેથી મિત્રો તમારો 4000 વોચ ટાઈમ અને 1000 સબસ્ક્રાઈબ થાય ત્યારે તમારે મોનોટાઇઝન અપ્લાય કરવાનું છે. અને જ્યારે તમે મોનોટાઇઝન અપ્લાય કરશો એટલે 24 કલાકની અંદર તમારી ચેનલ રિવ્યૂમાં જશે, તમારી વિડીયો ચેકિંગ થશે. કમ્પ્લીટ ચેકિંગ થયા પછી મિત્રો તમને મેલ આવશે કોંગ્રેચ્યુલેશનનો. જો તમારી ચેનલમાં વિડીયો કમ્પ્લીટ છે, તમારી ખુદની મહેનત છે તો તમારી ચેનલ મોનોટાઇઝન થઈ જશે, કોંગ્રેચ્યુલેશનનો મેસેજ આવશે. એ પછી મિત્રો ખાસ કરીને તમારા વાયટી સ્ટુડિયોના અંદર અથવા એડસનની અંદર $10 થાય ને ત્યારે તમને એન્ડેટી વેરિફિકેશન કરવાનું ઓપ્શન આવશે. એટલે કે અર્નિંગ તો ચાલુ થઈ જ જશે મોનોટાઇઝન થયા પછી, પછી જ્યારે $10 થશે એટલે એન્ડેટી વેરિફિકેશન કરવાનું તમને ઓપ્શન આવશે. એટલે કે પાન કાર્ડથી તમારે વેરિફિકેશન કરવાનું છે. એટલે તમને 15થી 20 દિવસમાં તમને ગૂગલ પિન મળશે. હવે ગૂગલ પિન આવ્યા પછી મિત્રો એને વેરિફિકેશન કરી લેવાનું છે. વેરિફિકેશન કર્યા પછી મિત્રો એક ટેક્સનું ફોર્મ ભરવાનું તમારે આવે છે. ટેક્સનું ફોર્મ પણ તમારે ફરજિયાત ભરવું જરૂરી છે. હવે એની અંદરથી પેમેન્ટ તો આપણું બધું કામકાજ આપણે બેંકને અકાઉન્ટ પણ તમારે જોડી જ દેવાનું છે. બેંક અકાઉન્ટ જેવું ટેક્સ ફોર્મ ભરી લેશો એટલે બેંક અકાઉન્ટ જોડવાનું તમને એડસનમાં મતલબ મળી જશે, તમે બેંક અકાઉન્ટ જોડી શકો છો. ત્યાર પછી એની અંદર એડસનની અંદર $100 થાય છે. જે વાયટી સ્ટુડિયોમાં જોવા મળશે એ ફીચર આખું અલગ જ છે મિત્રો, અને જે તમારા વાયટી સ્ટુડિયોની અંદર જોવા મળશે ને એ આખું ફીચર અલગ છે મિત્રો, ખાસ ધ્યાન આપવાની છે.
જે તમારા એડસનની અંદર દેખાડશે એ તમારા રિયલ ડોલર બતાડશે અને જે તમે વાયટી સ્ટુડિયોની અંદર તમે જુઓ છો એની અંદર ટેક્સ કપાઈને મિત્રો ખાસ બતાવે છે ઘણી વખત. એટલે ખાસ વિનંતી છે કે આપણે એડસનની અંદર ચેક કરવાનું છે. એડસનની અંદર તમારા $100 થઈ જાય છે તો તમારું પેમેન્ટ દર મહિનાની 21 તારીખે ટ્રાન્સફર થાય છે. ભલે ગમે ત્યારે 2 મહિને કે 3 મહિને $100 ભેગા થશે, એટલે દર મહિનાની 21 તારીખ આવે ને એટલે તમારું પેમેન્ટ મિત્રો ટ્રાન્સફર થાય છે તમારા બેંક અકાઉન્ટમાં. હવે બેંક અકાઉન્ટમાં ટ્રાન્સફર થાય છે તો તમને કઈ રીતે ખબર પડે? તો મિત્રો, જ્યારે તમારું પેમેન્ટ, જો તમારો મોબાઈલ નંબર તમારા બેંક અકાઉન્ટમાં એડ કરેલો છે તો તમને મેસેજ આવશે 21થી મતલબ 26 તારીખ આસપાસ. જો મિત્રો બેંક તમારી સારી હશે તો 5 દિવસની અંદર તમારું પેમેન્ટ તમારા બેંક અકાઉન્ટમાં ટ્રાન્સફર થઈ જશે. અને જો કોઈ વચ્ચે રજાઓ આવી રહી છે, બેંક રજાઓ, જાહેર રજાઓ, તો પેમેન્ટ તમારું હોલ્ડમાં થઈ શકે છે 4-5 દિવસ. એટલે મિત્રો ખાસ કરીને જો તમારો મોબાઈલ નંબર એડ છે તો તમારું પેમેન્ટ 5થી 7 દિવસની અંદર તમારા બેંક અકાઉન્ટમાં એડ થઈ જશે. ટેન્શન લેવાની જરૂર નથી. મિત્રો, યુટ્યુબથી કમાણી કરવા માટે છે ને ઓરિજિનલ વિડીયો જોઈએ છે. તમે બીજાનું કન્ટેન્ટ અપલોડ કરો છો તો તમારી ચેનલ મિત્રો મોનોટાઇઝન પણ નહીં થાય, તમને પૈસા પણ નહીં મળે અને તમારી મહેનત પણ ફેલ જશે. એટલે મિત્રો મારી વાત મિત્રો ખાસ મગજમાં લેતો મિત્રો, હું તમારી જેમ ખેડૂતનો દીકરો છું અને હું અહીંયા મહેનત કરું છું મારા ખુદના ફેસથી, અને મારી પાસે જે નોલેજ છે ને એ નોલેજ તમને આપું છું. હું કંઈ અહીંયા કોઈ લખેલું મારી પાસે બોર્ડ સામું નથી પડ્યું, તમે સમજી શકો. ઘણા લોકો એવા વિડીયો બનાવતા હોય છે કે જે બોલતા હોય ને વિડીયો શૂટિંગ ચાલુ હોય ને ત્યારે એમની સામે છે ને આખું જે લેખિતમાં બોર્ડ લગાવેલું આવે અને એની અંદર જોઈ જોઈને લોકો બોલતા હોય છે. પણ આપણી પાસે એવી કોઈ સિસ્ટમ મિત્રો નથી. હું ખેતરની અંદર વિડીયો બનાવું છું અને જે નોલેજ મારી પાસે છે ને એ નોલેજ હું તમને દેખાડું છું, જેથી આપણા દરેક ગુજરાતી લોકો યુટ્યુબની અંદર દરેક માહિતી એમને ખબર પડે. તો આશા રાખું છું મિત્રો કે માહિતી ગમી હશે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો ટેકનીકલ જય ગોગાને. યુટ્યુબને લગતી કોઈ પણ મિત્રો માહિતી જોઈએ તો દરેક માહિતીના વિડીયો તમને છે ને ગુજરાતીમાં મળી રહેશે. તો મિત્રો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ટેકનીકલ જય ગોગાને મિત્રો આપણા જે વિડીયો જોતા હોય આપણી જેમ સાદા વ્યક્તિ જ હોય મિત્રો, કારણ કે દરેક નાના યુટ્યુબર આપણી વિડીયો જોતા હોય અને દરેક નાના યુટ્યુબરને ખબર પડે ને એવી દરેક માહિતીના વિડીયો આપણી ચેનલમાંથી તમને છે ને ગુજરાતીમાં મળી રહેશે. તો ખાસ વિનંતી છે કે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો ટેકનીકલ જય ગોગાને મિત્રો.